નમવાની એટલે નમવાની વાતો નહીં કરવાની, કેમ કે આ બંકો મેદાને ઉતર્યા પછી નમતો નહીં અને ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં.
લે રાહુલ, લે આપણે જમફળે પાડ્યો બધા જાનું હે.
કોનું રાખ્યું છે પાવ?
પેલા અર્જનભાઈ નું.
હા.
લે પાવરો બાવરો લઈ લે હેડો.
આવો આવો, એનું માં લે.
હા, લઈ લે તાન. લે હેડો. હજુ પેલા બોલી નહીં લેવાનો.
હા. એ કોણ તો દેખાતા નહીં.
કોણ ભા ઘરમાં હજી?
એ કોઈ લાગતું નહીં.
ના ના, ઘરમાં હજી હું ખખડાઈ જઉં. અરે કોણ ભા, ઓ કોણ ભા, લે આપણે પારે જમફળે પાર્યો બધો જાનું હે.
હા.
પેલા અર્જનભાઈ ની રાખી હતી.
હા.
લે હેડો, પાવરો જ લઈ લેવું ખેતરમાં ઈવાના બોર ઉપરથી. લે હેડો.
હો રિટાયરમેન્ટ નતું લીધું, ખાલી રેસ્ટ કર્યો.
રાખી નહીં, આ તો અર્જનભાઈ હે ને બોલાયા છે આપણને.
હા.
ઓવા ઉચ્ચ કાલી છે પાડ્યો બોધવા. હા, એટલે આપણે કીધું ત્રણ જણા જઈએ ને બોધીએ, દિવાળી આવે હતી.
હવે આજી બાજી કોઈ હવે કે ભાઈ?
ના ના, ઉચ્ચક જ રાખી છે.
ઉચ્ચ કઈ?
હા, બપોરે બોધી રહ્યું.
હા.
શું કેવું?
કેટલા વીઘા તે?
હવે જઈને જોઈએ તાન ખબર પડે.
હા.
ઓહો, આ શ્રી બાબા રામદેવ ફોર્મ નહીં આવું?
ઓહો.
હા, મજા છે. હા, હેડો.
હા. લે કાકા, કહલું યાર બહુ વધી ગયું આટલે તો યાર.
એટલે આ ચોમાસું હતું, આ તો જંગલ કેવાય, રસ્તો એવો છે ભાઈ.
આ યાર બધું જોવા તો ખરી.
હા.
બહુ ચોમાવું આમ કરે, ઘોડો રાખો યાર કોક.
ના ના, આ તો અર્જનભાઈ કહેશો ને તે જેસીબી સાફ કરાવી દે.
હા.
તાન.
કે તાન.
એમ ફોરમમાં જઈએ ને ચોફરિયામાં ગોટ કરવા એટલે.
હા, જઈએ તાન.
હા, જવું ને.
હા.
હા, લે હેડો તાન, આપડે પાડીઓ બધવા જઈએ આપડે.
હા. જોમફળ ગયો તો એક બે ખાઈ લેવી તાન.
હા.
જોમફળ ગયો તો એક બે ખાઈ લેવી.
ના ના, જોમફળ તો આયા હશે તો ખાયું જ તાન કાપી.
હા.
ઈ તો અર્જનભાઈ જોઈને બેહી રહ્યા હે.
હા. બોર બોર આયા તાન તો નહીં બાબા?
વાહ, બોર આયા છે ને પેલા જેનો.
ખાઈએ તાન બોર હુકમ જઈએ તાન પછી.
હા, લે હેડો.
હમ. જસુભાઈ, એંડા તો મજબૂત થઈ ગયા.
હા, પોની બોની સારું છે ને, પાછો અર્જનભાઈ નો ઘરનો બોર છે. કેવા હે એંડા?
એંડા જબરા તાન તો થઈ ગયો યાર.
થવાના ને એંડા?
હા.
પોની બોની ભરાતું નહીં ચોમાસામાં.
એ સારું કહેવાય.
ટેબારો છે ને એટલે.
હા.
લે હેડો, હવે જમફળિયામાં જઈએ.
હેડો તાન.
આપડે પારીઓ બોધવાની હતી.
હોવા, નકર પાછું વધારે લાગશે.
ના ના, બહુ ટાઈમ નહીં લાગે.
હા. જોઈએ તો વધારે ના આવે, નકર પછી વાર લાગે પાછું.
અર્જુનજી જબરું પાંચ બનાવી છે યાર.
હા, જબરું નહીં બનાવ્યું?
તાન યાર.
જો બાબા રામદેવ નો નેજો બીજો ફરકાયો છે. હા, તાર પછી જોવો ને.
તાન હવે તો જબરી યાર, જમીન બમીન આમ લોબી કરી નાખી નહીં આવે.
હા, જો બોર બોર બનાવી દીધો છે.
તાન.
આપડા એ નેચારામાં જ જોમફળીઓ છે, જો.
ઓહો લે, દેખાય દેખાય.
દેખાય છે છે જોમફળીઓ?
ઓહો.
ઘરનો બોર છે એટલે.
સારું નહીં, પોણે જहाँ સુરત ત્યાં સોરી મેકી.
હા, અર્જનભાઈ ને ઉધેર બાલીએ મને.
હા, સારું કહેવાય નહીં તાન તો.
અને આ જોમફળ એમ કે ગોડ કરવાનું.
હા.
અને આ જો ધરાકો આવી છે.
ઓહો લે, જરા કેવા આવી છે.
તાન આ ધરાક જો, કેરી, આ શેરડી બધું આવી છે, વાય છે ને.
ઓહો.
આ ગોગા મહારાજ નું મંદિર છે અર્જનભાઈ. અને હવે શું હવે આ જો આપવાની છે, હવે તૈયારી છે ધરાક આપવા.
હા, અમુક તો આવી ગયું.
આવી ગઈ ને, લસકે લસકે આવી છે જો.
ઓહો. તાન.
તાન ખાવી હોય તો ઓટો મારી જજો પાકા એટલે.
હા હા.
આ રે જોમફળીઓ જો.
સારી ને તો આ જો.
હા, નેચર વાળી.
આ તો યાર બહુ ઓછી છે યાર, એ વધારે નહીં આ તો.
હા, બહુ છોડ નહીં, માપના જ છે.
ઓહો, વહેલું પતી જાય તાન તો આપણે.
એટલે કોણ પા કહલું બહુ બની કા?
તાન એ બહુ ખરું યાર, જસુભા તો લઈને આયા તે બાત ના તૂટી આજે તો આપડા.
ના ના બુડા, થોડું જ છે, ખટકો રાખો.
હા, ખટકો રાખે જ છે.
હા, ખટકો જ છે.
અને ભૂખ ભૂખ લાગે છે, જોફર ખાવાનો.
સારું.
આ જોફર નહીં બેઠે જો, હે લાલ જોફર છે, લાલ.
ઓહો લે યાર, જસુભા સાચી વાત છે યાર.
હા, એ એમ નહીં કે આ છોડને નહીં વાગી, જો બધા છોરન જોફર વાગ્યા છે.
લે હો સી.
પણ ખટકો રાખો તમે સાફ કરવાનું.
ઓહો લે, સાચી વાત. હા, ખટકો જ છે.
એટલે જે પૈસા થાય આપણે અર્જનજી જોડી લઈ લેવું.
સારું.
જો આ તી જોફરીએ છીએ. હા, મજબૂત છે ને, પણ ખટકો રાખો તમે.
હા, મજબૂત છે. મજબૂત એટલે વાત જ ના થાય. હા, ખટકો જ છે.
આ સોના લાગે ઉધેવ આવી હોય એવું લાગે છે, હા માનદેવ.
ઓહો, બગડી ના જાય શું?
ના ના, જોફર જેટલા ભાગ્યા છે.
ઓહો.
અને આ જો આ લે, આ લે મોસંબી વાય છે રાહુલ.
જી.
આ રે જો આમ.
આ મોસંબી હે?
હા, આ થોડો સોર મોટો થાય ને એટલે આવડું મોટી મોસંબી આવે.
હમ. હમ.
પછી આ ઓબો બધું આવી છે.
બધું જ છે.
હા, જોફર બોફર બધું આવી છે. તઈ તો ખટકો રાખો સાફ કરવાનું.
હા હા, ખટકો રાખે.
ખટકો રાખો.
હા.
લે આ જસવાને હું કરી જોમફળીઓ આમ.
લાગે હેવી વાયો છે.
અર્જુનસિંહની જોમફળીઓ આવી છે.
જોવા જઈએ તો ખરી.
જોમફળ બોમફળ ખાતા એમ હું તો કહું.
હા.
તું બા જોમફળ બોમફળ ખાઈએ, હું તો કહું આ રસ્તો મસ્ત
બરાબર જેવું થઈ ગયું.
ઉઈરા પર હોય યાર. હા, જોમફળ તો ભાગ્યો રે ફૂલ ફૂલ. લે આ રાહુલબા, શું કરો કોટન બે યાર?
બોલો.
અલે યાર, આ જોંફળીઓમાં જસુભાઈ લીધું હો પેલું વાઘે એટલે અમાર.
ભાગ લીધો?
હોવે.
એ આ ગાભા ના કાઢ નાખી જસુભાઈ તમે યાર
અરે
તાણી એ કેટલું બધું જોત
ખતરનાક.
આ કુણપા આવો આવો.
ખરી.
લે આ જોમફળ બોમફળ ખવડાવો યાર જોમફળીનો.
અરે આવો આવો, હું જોફર ખવડાવ, આવો આવો.
જોમફળ કેવાય?
અરે જોરદાર વાય જો. આ અર્જુનસિંહ ના મુજે જોમફરે વાય છે અડધા ભાગે.
હા. હા.
ઓવા લ્યો ખો જોમફર ખો, લ્યો જોમફર ખો.
ઓહો.
માર્કેટમાં તો બહુ પડાતો હશે ને જમ્પર.
હા અરે લાલ જોમફરી ખાઈ જો, જોવા કેવા બેઠા છે.
હા તાન. હા
આ જોવા કેવા આયા એ. હા જો આ જોમફરી જો કેવા ભાગ્યા છે.
હા હા. જોમફળી તો દાવા બહુ મોટી થઈ ગઈ છે.
ખાઈ છે ને જોમફર જેવા એ ખાઈ તો જો ઘરે અમારી.
ઓવા. હા.
હા
ભાઈ યાર પકડી આઈ આ તો ખાતા નહીં.
તાન યાર
ખાવાના હોય યાર.
નહીં યાર.
બરાબર હો બોલા.
હા જશુભા, જોમફળ તો મીઠો લાગે યાર.
હો જોરદાર લાલ જોમફર નહીં.
લાલ ચોપર જોરદાર રાહુલભા.
તાન યાર ઘ ઘ નહીં.
જોમફળ એક નંબર યાર.
હવે આરે કે
મજબૂતી યાર.
તાન.
હવે સાફ કરવા લાવ્યો હું.
હા.
હું અડધા ભાગે વાઈ અર્જુનસિંહ નામ. કેવા હે જોમફર?
મજબૂત યાર.
એક નંબર.
એક નંબર જોમફર નહીં.
તાન.
અને ઘરે ઘરે મધ.
હા.
માર્કેટમાં તો બહુ પડાતો હશે.
માર્કેટમાં તો બૂમ પર આવશે. તાન હું ચયો જોમફરી
એક નંબર ઘરે મજા આવી.
એક નંબર હોય ને
ઘરે મધ નહીં. અને લાલ લાલ
ઘેર માટે લઈ જાઓ પછી નહીં.
ઘેર માટે પછી અમે ઉતારો બુતારો કરીએ, એક વારો વેણીએ પછી આલી જાવ ઘેર.
હા હા
હોવા તો સુભા આવશે હાલવા કોણ ભાણા રાહુલભા બધા.
હો અમે આવશું હાલવા.
હા, ઘર કામ કરજો.
ના ના કોમ તો કરી ને છોકરા તારા રાહુલબાન કર આ રે બધા કોમ કરી છે.
ઓવા કામ કરો કોઈ યાર. કરી.
કેવો પણ જોમફર જેવો લાગ્યો?
એક નંબર.
એક નંબર છે ને.
ઓવો ટોપી યાર.
લેડા બતાવ આ કેરમ બેરો જો હેડો.
લે.
હેલો.
લેડા કેરો.
અરે આ કેમ બે તો બધું આવી તમે તો યાર.
આ જો આ કેરીઓ વાઈ છે જો.
હા.
કેનો કેરો
ઓવા.
કેરો એ
આવશી આવશી.
એ આવશે યાર, લાગશે વાર.
વાર લાગશે લે.
આ રે કેરો જો લસકે લસક્યો આવો બતાવ.
હા.
હેડો લે બતાય હેડો.
જો આ જો ફરી જો.
લેડા કેરો જો.
જો આ જોમફર કેવું છે કા?
પેલો ખાવો તો આવજો યાર.
જો એ આ જોમફર જો, આ વીઆઈપી જોમફર જો ભાઈ.
કેરો ખાવા આવજો યાર.
ઓવા.
જો ખાઈ જો. લે રાહુલભાઈ જોમફર ખાઈ જો. કેવું છે?
એક નંબર. હો
એક નંબર.
એક નંબર જોફળ મને તો ભાવે યાર.
આ છોર કરતા આ છોર અલગ છે બાહુ.
એવું?
ઓવા
હા.
મગવાથી લાગે.
આ છોર મોઘો છે બહુ.
ચાઇના લાયા.
એવું?
ઓવા ના કેરો જો,
ચાઇના લાયા યાર છોરા.
જો પેલા કેરો આયા.
આ કેરો જો ભાઈ.
કેવા માટે પોદા હી?
અમેરિકાનો.
પોતે છે ને કેરાનો.
ઓ આપણે આખા ટોકા જઈએ પાછા બા.
હા
પાછું બા આખા અંદર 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 થઈ જઈએ.
અમેરિકાનો છોરો.
તાર કેરો આયો જો.
હા.
લુસકે લુસકે આયો ને.
ઓહો.
તાર ભાઈ લેડો આગળ બતાવ.
લ્યો.
હેલો. અરે અરે ખરું બહુ દેજો ખોટું પડે આપણો.
ઓહો
કાટકો નાખો પડે કોણ ગાવા કોણ બાપો.
હા.
ઓહો.
એક નંબર હો.
આવ હેડો હવે.
લ્યો તા.
જો ફટ્યો ભાઈ.
જોફળ મસ્ત યાર, એક નંબર જોફળ.
હા હિન જોમફર તાર આ વબાય વાય ને.
તાન.
બરાબર ને કે
લ્યો, એ બે સાહેબ આવજો અમન.
હા જરૂર જરૂર કેરીઓ જોમફર ને બધું હાલશું પાકત થાય એટલે.
હા.
અમે પકડ જાય ગુલભાઈ ગયા, તમે ચિંતા ના કરો.
ભાઈ જમ ભાઈ.
આ ખાલું થાળી વધારે થઈ ગયું છે.
એક નંબર ભાઈ તો
ઓહો.
આ અર્જન્સી કટર બટર ભરાવતા જ નહીં.
મારો
હા કટર ના મારવી પડે.
ઓહો. મારી પર
મારી પર મારી પર
જો આ જેના જેના છોરન જોમફર આયા જો.
બગડી જાય પણ યાર.
આ જો ત્યો આયા જો.
એક નંબર સારો
હા અને અરે તો ચાઇનાનું જોમફર છે.
હા.
ઓવા તાર સ્પેશિયલ ઈથી મગાવી તું.
એવું? હા.
ઓવા ઈના કયો જમફરજી લાલ નહીં?
હોવા. હોવા.
આ ઓબા ખાલી બરોબર થયા નહીં.
ખબર તો રાખી વાર પણ.
આવશે મજા.
પાડો તો યાર.
જોરદાર જમફર નહીં?
જોરદાર કાતા કરવા લાગી તમારે તો યાર.
આ તો કાચા જમફર ઘરે જ લાગી.
હા.
ડાયા ચલો લોકો.
ચાઇના નો જમ્પ ફરી યાર.
ઓલે આ ઝાડ આખું કરાવો યાર, ભૂ
ના ના, કરાઈએ, જેસીબી આવે એટલે કરાઈએ.
આ ગોટ બોટ કરાવ શું કર્યું કહું તો યાર.
ના ના, કટર મરા દઈએ તો.
ચાલે કટર મરાવો તો શું કેવું?
ચાલે ને પાર્થિવા જમફર જ્યાં ભાઈ એક નંબર છે ને.
નંબર ભાઈ.
તાર ભાઈ.
તાર પછી.
ચાઇના નો જમ્પ ફરી.
ભાઈ કેવું છે?
શું બાબા રામદેવ. મજબૂત નહીં યાર આ.
મજબૂત છે ને?
તાર.
તાર પછી.
મજબૂત બનાય કોઈ.
પાવડા મેલ દે ભાઈ.
બપોરે આવવાનું.
બપોરે આવશે ને બા. ગુલબા જોઈ લીધું ફોરમ?
હઉ.
તો જોવો તમે.
ઓવા અત્યારે છે ને ઓટો માર્યા માર્યા, પાણી પીવાનું છે અત્યારે.